નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી જ્ઞાનની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવા રૂઢિપ્રયોગો જોવાના છીએ. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ અને જોઈએ રૂઢિપ્રયોગો. જળ ઉખેડવી રૂઢિપ્રયોગનો અર્થ થશે નિકંદન કાઢવું. કરડી ખાવું રૂઢિપ્રયોગનો અર્થ થશે હેરાન પરેશાન કરવું. હાથ ઝાલવો, જેનો અર્થ થશે મદદ કરવી. ખોળો પાથરવો રૂઢિપ્રયોગનો અર્થ થશે કરગરવું. તલવાર તાણવી રૂઢિપ્રયોગનો અર્થ થશે સંઘર્ષમાં ઉતરવું. કપાળે પરસેવો વળવો, જેનો અર્થ થશે ખૂબ મહેનત કરવી. મોટું પેટ રાખવું રૂઢિપ્રયોગનો અર્થ થશે ખૂબ ઉદારતા રાખવી. માળા ગાંઠ પડવી, જેનો અર્થ થશે ઉકેલી ન શકાય તેવી સમસ્યા ઊભી થવી. શેર લોહી ચઢવું, જેનો અર્થ થશે આનંદિત થવું. રામ રમી જવા રૂઢિપ્રયોગનો અર્થ થશે પ્રાણ ચાલ્યો જવો. તપી જવું નો અર્થ થશે ગુસ્સે થવું. પોબારા ગણી જવું રૂઢિપ્રયોગનો અર્થ થશે નાસી જવું. પગરણ માંડવા અર્થ થશે શરૂઆત કરવી. માથાનો ઘા રૂઢિપ્રયોગનો અર્થ થશે આકરું અપમાન. પોરો ખાવો, જેનો અર્થ થશે આરામ લેવો. નાહી નાખવું, જેનો અર્થ થશે સંબંધ છોડી દેવો. સૂર પૂરવો રૂઢિપ્રયોગનો અર્થ થશે હામાં હા કહેવી. દહાડા ભરાઈ જવા, જેનો અર્થ થશે મોત નજીક હોવું. કાસળ કાઢવું રૂઢિપ્રયોગનો અર્થ થશે નાશ કરવો. થૂંક ઉડાડવું રૂઢિપ્રયોગનો અર્થ થશે બીજાની નિંદા કરવી. રીગડી કરવી અર્થ થશે હેરાન કરવું. સીસામાં ઉતરવું રૂઢિપ્રયોગનો અર્થ થશે ભોળવી ફસાવવું. માંખો મારવી રૂઢિપ્રયોગનો અર્થ થશે નવરા બેસી રહેવું. પગ ધોઈ પીવા રૂઢિપ્રયોગનો અર્થ થશે ઘણો ઉપકાર માનવો. માજા મૂકવી રૂઢિપ્રયોગનો અર્થ થશે મર્યાદા ત્યજી દેવી. વદન કરમાઈ જવું, જેનો અર્થ થશે નિરાશ થઈ જવું. હામ ન હોવી રૂઢિપ્રયોગનો અર્થ થશે હિંમત ન હોવી. કાન તળે કાઢી નાખવું રૂઢિપ્રયોગનો અર્થ થશે કોઈ વાત પર લક્ષ ન આપવું. જીવ ખાટો થવો રૂઢિપ્રયોગનો અર્થ થશે મન બગડી જવું. છોભીલું પડવું, જેનો અર્થ થશે શરમ સંકોચ થવો. ધનોત્પનોત નીકળી જવું રૂઢિપ્રયોગનો અર્થ થશે સર્વસ્વ નાશ પામવું. પોબારા ગણી જવું રૂઢિપ્રયોગનો અર્થ થશે નાસી જવું.
છાતી ફાટી જવી, જેનો અર્થ થશે અપાર શોક કરવો. આગ વરસવી રૂઢિપ્રયોગનો અર્થ થશે ખૂબ તાપ પડવો. સોનેરી અક્ષરે કોતરવું, જેનો અર્થ થશે અમર થવું. આંખની કીકી હોવું રૂઢિપ્રયોગનો અર્થ થશે અતિશય વહાલા હોવું. ખોટું મોડું થવું, જેનો અર્થ થશે બગડી જવું. પેટ દેવું રૂઢિપ્રયોગનો અર્થ થશે મનની વાત કહેવી. આંખો ભીની થવી રૂઢિપ્રયોગનો અર્થ થશે લાગણીશીલ થઈ જવું. શિખરો સર કરવા, જેનો અર્થ થશે સફળતા પ્રાપ્ત કરવી. પેંગડામાં પગ ઘાલવો રૂઢિપ્રયોગનો અર્થ થશે બરાબરી કરવી. ગોથો ખાવા રૂઢિપ્રયોગનો અર્થ થશે વ્યર્થ પ્રયત્ન કરવો. રંગ રાખવો, જેનો અર્થ થશે વટ જાળવવો. પાણીના મૂલે રૂઢિપ્રયોગનો અર્થ થશે નજીવી કિંમતે. આઠે પહોર આનંદ રૂઢિપ્રયોગનો અર્થ થશે હંમેશા પ્રસન્ન રહેવું. જીભ ન ઉપડવી રૂઢિપ્રયોગનો અર્થ થશે બોલવાની હિંમત ના હોવી. અંક વાળવો, જેનો અર્થ થશે હદ થવી. નાક ચડાવવું રૂઢિપ્રયોગનો અર્થ થશે અણગમો બતાવવો. બલા જવી રૂઢિપ્રયોગનો અર્થ થશે અણગમતું દૂર થવું. થોથવાઈ જવું, જેનો અર્થ થશે ભાવાવેશમાં બોલી ન શકવું. ભાજી મૂળા માનવા રૂઢિપ્રયોગનો અર્થ થશે વાતને સરળ જાણવી. ડંખ રાખવો રૂઢિપ્રયોગનો અર્થ થશે વેર રાખવું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે પરીક્ષા માટે ઉપયોગી કેટલાક રૂઢિપ્રયોગો જોયા. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર ગ્રુપમાં શેર કરો અને જો હજુ સુધી તમે ગુજરાતી જ્ઞાનની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ કરો.